Audio Jungle.
દેવગઢ બારિયા ખાતે ઈદે મિલાદુન નબીના પર્વ પ્રસંગે મુસ્લિમ બિરાદરો દ્વારા ઉજવણી કરવામાં આવી. ઇસ્લામ ધર્મના સ્થાપક હઝરત પૈગંબર સાહેબનો આજરોજ જન્મ થયો હતો. તેમના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે મુસ્લિમ સમાજ દ્વારા ઈદે મિલાદુન નબીના પર્વની ઉજવણી કરવામાં આવે છે. દેવગઢ બારિયા ખાતે મુસ્લિમ સમાજ દ્વારા એક મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો હતો કે જેમાં ડીજે અને આતશબાજી કર્યા વગર શાંતિપૂર્ણ માહોલમાં મદીના મસ્જિદ કસ્બા બે દરવાજા વિસ્તારમાંથી દેવગઢ બારિયાના વિવિધ માર્ગો પરથી જુલુસ કાઢીને ઉજવણી કરવામાં આવી હતી. પ્રસાદી તરીકે કેકનું વિતરણ કરીને દેવગઢ બારિયા સિવિલ હોસ્પિટલમાં દાખલ દર્દીઓને ફ્રૂટ વિતરણ કરી મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિવસની ઉજવણી કરી હતી. પોલીસનો ચુસ્તપણે બંદોબસ્ત જોવા મળ્યો હતો. આમ આજ રોજ દેવગઢ બારિયા ખાતે ઈદે મિલાદુન નબીની શાંતિપૂર્ણ માહોલમાં ઉજવણી કરવામાં આવી હતી. TV 18 news network સાથે રિપોર્ટર ઇમરાન શેખ.